કેમ છો ખેડૂત મિત્રો? મજામાં? આપણી યુટ્યુબ ચેનલ એટલે Khedut worldમાં હું તમામ ખેડૂત મિત્રો અને વ્યુઅરોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ઘણા વર્ષો પછી એવું બન્યું છે કે ભાદરવા પછી આસો મહિનામાં પુષ્કળ પ્રમાણમાં વરસાદ પડ્યો હોય. આ વરસાદના કારણે બધા પાકની કન્ડિશન છે, બધા પાકની પરિસ્થિતિ છે એ મોટા ભાગે ખરાબ જોવા મળેલ છે, જેમાં ખાસ કરીને કપાસ અને મગફળી. ખેડૂત મિત્રો, મગફળીનો તો હવે ટાઈમ પરિપક્વ છે, મેચ્યુ મેચ્યુરિટીમાં આવી ગયેલી છે, એટલે એ પરિપક્વ અવસ્થામાં છે, એમાં કાંઈ કરવાની જરૂર નથી. હવે આપણે વાત કરવી છે કે આસો મહિનામાં પડેલો વરસાદ અને તે પછી કપાસની શું કાળજી લેવી, એના માટેનો આજે આ વીડિયો બનાવવાનો છે. તો ખેડૂત મિત્રો, આપણા આ વિડીયોને એન્ડ સુધી જોજો, બીજા ખેડૂત ગ્રુપ સુધી પહોંચાડજો અને આપણી ચેનલમાં જો નવા હોય તો એને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે ખેડૂત મિત્રો, મુદ્દાની વાત ઉપર આવીએ કે અત્યારે આવો મહિનામાં વરસાદ પડ્યો છે, એટલે ફિલ્ડમાં જોઈએ તો ઘણા બધા કપાસની કન્ડિશન આપણને ખરાબ જોવા મળે છે કે કપાસ છે એ પીળો થઈ અને સુકાવાની અવસ્થામાં આવી ગયો હોય, આખો કપાસ પીળો થઈ ગયો હોય, તો આની શું માવજત કરવી? તો ખેડૂત મિત્રો, આમાં મુખ્યત્વે કાંઈ નથી, જમીનની અંદર ખોરાકની ઘટ પડે એટલે આ પરિસ્થિતિનું નિર્માણ થાય. બીજા નંબરમાં સતત વરસાદ પડતો હોય એટલે સૂર્યપ્રકાશ અને ઓક્સિજન ન મળે ત્યારે પણ આવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે. તો હવે આમાં શું કરવું? આનો બેસ્ટ રસ્તો તો એ છે કે એમાં સૌથી પહેલાં આપણે ખેડ કરી નાખવી, પરંતુ અત્યારે એ શક્ય જ નથી, કારણ કે કપાસ મોટા ભાગના પાંચથી સાડા પાંચ, છ, સાત ફૂટની હાઇટે પહોંચી ગયા છે, એટલે હવે એમાં સાંતી હાંકવું એ આપણા માટે પોસિબલ છે નહીં, એ આપણા માટે શક્ય નથી. એટલે હવે એના માટે એક જ રસ્તો કરવાનો છે કે આપણા કપાસના પાકને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા શું કરવું? તો ઘણા બધા ખેડૂતો આમાં ફંગીસાઇડ છાંટતા હોય છે, ઘણા બધા ખેડૂતો માઇક્રોન્યુટ્રન્સ નાખતા હોય છે, ઘણા બધા ખેડૂતો અલગ અલગ પ્રયોગો અજમાવતા હોય છે, પરંતુ એમને સફળતા મળતી નથી. તો આ પરિસ્થિતિમાં સફળ થવા માટે આપણે શું કરવું, એના માટે હું તમને આજે એક મહત્વની વાત બતાવવાનો છું. તો ખેડૂત મિત્રો, પહેલાં આપણે શું કરવાનું કે જે આપણે કપાસની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ હોય એમાં સૌ પ્રથમ ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ હોય તો એ, અને જો પાટલે પાણી પાતા હોય તો એમાં એક એક પાટલું પાણીનું પહેલાં પાઈ દેવાનું છે. હવે આ પાણીનું પાટલું પાઈ દીધા પછી એમાં આપણે બીજું ઉપયોગ શું કરવાનો છે? તો જો ડ્રીપ ઇરિગેશનનો સિસ્ટમ હોય તો અથવા પાટલે પાણી પાતા હોય તો એમાં ખાતરની તરીકે જીકાટોડ નામનું એક મહત્વનું ખાતર આવે છે એગ્રીસર્ચનું, એમાં તમામ પ્રકારના માઇક્રોન્યુટ્રન્સ આવી જાય છે. આ માઇક્રોન્યુટ્રન્સ તમે નાખો એટલે કપાસની અંદર જે સુસુપ્ત અવસ્થામાં આવી ગયો છે, જે કપાસ ફ્રીજ થઈ ગયો છે, એટલે કે એમનામ સુસુપ્ત અવસ્થામાં છે, નથી ખોરાક લઈ શકતો કે નથી કોઈના મૂળનો વિકાસ થઈ શકતો, તો આવી પરિસ્થિતિની અંદર એમાં બોરોન, ઝીંક, મેગ્નેશિયમ, ફેરસ, આયર્ન, મોલીબ્ડેનમ, મેગ્નેશિયમ, ટૂંકમાં ઘણા બધા તત્વોવાળું ખાતર આવે છે, એટલે એ નાખો એટલે છોડ છે એ ખોરાક ઉપરવાનું ફરીથી શરૂઆત કરી દેશે અને કપાસ આપણને હર્યો ભર્યો લાગશે. હવે બીજા નંબરની વાત કરીએ તો જો તમારે આ બધી વસ્તુ કરી દીધી, પાલોર પાણી ઉતારી દીધું, ખાતર નાખી દીધું, બરાબર, એટલે કપાસ તમારો હર્યો ભર્યો થઈ જશે. બીજા નંબરમાં જો એ કપાસની અંદર પરિસ્થિતિ હજી ખરાબ લાગતી હોય તો એમાં ક્યુરેટિવ કંપનીનું એક આર પોટાશ તરીકે આવે છે. આ આર પોટાશ છે, આને એક પંપની અંદર દસ ગ્રામ નાખી અને ઉપર સ્પ્રે કરવો. જો તમને ફંગલ ઇફેક્ટ લાગતી હોય, જો કે ફંગલ ઇફેક્ટ છે જ નહીં છતાંય નાખતી હોય અને આ લાગતી હોય તો આમાં મેટાલેક્ઝિન અને મેન્કોઝેબ નામની એક દવા આવે છે, એ એક પંપમાં પચીસનું પ્રમાણ નાખી અને છાંટી દેવાનું. આ દસનું અને પચીસનું નાખી છાંટી દેવાનું એટલે કપાસની કન્ડિશન ટોપ લેવલની થઈ જશે. હવે જીકોટેડ ખાતર છે એ નાખશો એટલે શું થશે? એ નાખશો એટલે કપાસના મૂળનો વિકાસ પુષ્કળ થશે. મૂળના વિકાસ થશે એટલે કપાસમાં જે આપણે પડેલા ખાતર છે એને ડિઝોલ્વ કરશે, બરાબર, નાઇટ્રેટ રૂપમાં ફેરવશે. આ ફેરવે એટલે મૂળ તરત ખોરાક ઉપાડવા વર્ગી જશે. ખોરાક ઉપાડે એટલે ઉપરનું સાપવું, જે પહેલું સાપવું મજબૂત આવ્યું હતું એવું સાપવું મજબૂત થઈ જશે. બીજા નંબરમાં ઝીંડવું છે એનો માવો વધારે ભરાશે, કપાસની ક્વોલિટી સારી નીકળશે, રૂની અંદર રૂની અંદર એની લાઇટિંગ સારી આવશે. બીજા નંબરમાં જે ફાલ છે એનું ડ્રોપિંગ એટલે કે ખરતો ફાલ હશે એ અટકી જશે. અને આ ખરતા ફાલની અંદર તમે જોજો, કપાસના ફિલ્ડમાં જાઓ ત્યારે તમને કપાસનું ફિલ્ડ સારું દેખાશે, પણ સાપું તમને પીળું દેખાશે. આ પીળું સાપું દેખાય છે એના કારણે આ જે તમને મેં વાત કરી કે જીકોટેડ અને વીસ પાંચ વીસ નાખશો એટલે આ આ બધા પ્રશ્નોનું સોલ્યુશન આવી જશે. અને ઉપર તમે છે આર પોટાશ નાખશો એટલે કપાસનું સાપું ખૂબ જ પ્રમાણમાં મજબૂત થઈ જશે. બીજા નંબરમાં તમે ખેડૂત મિત્રો, તમે કપાસના ફિલ્ડમાં જાઓ એટલે જોયું હશે કે તમારા કપાસની અંદર અલગ અલગ પ્રકારના લાલ ચાંઠા પડેલા દેખાશે કપાસના પાન ઉપર. આ પાન શું બતાવે છે? આ પાન છે એ બોરોનની ખામી બતાવે છે, બોરોનની ખામી બતાવે છે અથવા ઝીંકની ખામી બતાવે છે. જો કોર લાલ થાય તો ઝીંકની ખામી અને આવા ચાંઠા પડે તો બોરોનની ખામી. આ વસ્તુ મેં તમને જીકોટેડ ખાતર કીધી, આ નાખશો એટલે એમાં બધી પૂર્તતા થઈ જશે. ઉપરનું પાંદ આવશે એ ચાંઠા પડેલા વગરનું આવશે, એકદમ મુલાયમ અને ગ્રીન પાંદ આવી જશે. તો આ વસ્તુ કરવાથી તમને સારામાં સારું ઉત્પાદન મળશે, કપાસ વ્યવસ્થિત થઈ જશે. તો ખેડૂત મિત્રો, આપણે જે તમને આ બતાવેલી ટીપ્સ છે કે જીકોટેડ ખાતર એગ્રીસર્ચ કંપનીનું આવે છે અને એ છે એ વીઘે પાંચ કિલો જ નાખવાનું છે, એને નાખી દેશો એટલે સો ટકા રિઝલ્ટ આવી જશે. અથવા જો તમારે એ ખાતર નાખી દીધેલું હોય અને હજી કપાસની અંદર કન્ડિશન દસ ટકા જેવી ખરાબ દેખાય તો મેં તમને ત્યારે કીધું એમ મેટાલેક્ઝિન અને આર પોટાશ છે એનો પણ તમે સ્પ્રે કરી શકો છો. આર પોટાશ છે દસ ગ્રામ નાખવાનું છે અને મેટાલેક્ઝિન મેન્કોજેબ છે એ વીસથી પચીસ ગ્રામ નાખવાનો ડોઝ છે. આ તમે સ્પ્રે કરી દેશો એટલે કપાસ તમારો જે કન્ડિશનમાં હતો હરોભરો થઈ જશે. તો આ વસ્તુ તમે અગત્યની કરજો, કારણ કે અત્યારે વરસાદની પરિસ્થિતિમાંથી કપાસ બહાર આવી ગયેલો છે અને આવ્યા પછી હવે તરત જ તમે આ વસ્તુ કરી દેજો એટલે તમારો કપાસનો પાક છે એ એમનામ રાબેતા મુજબ રહેશે, જેના કારણે આપણું ઉત્પાદન શક્તિ ડાઉન નહીં થાય, ક્વોલિટી સારી બનશે અને કપાસ પાછો હરેભરો થઈ જશે. તો આજે મારે વિડીયો દ્વારા તમને આટલી જ સલાહ આપવી હતી કે વરસાદ ગયા પછી કપાસમાં શું માવજત લેવી. તો આ માવજત તમે કરી નાખજો, બીજા ખેડૂત ગ્રુપ સુધી પહોંચાડો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક કરજો. ધન્યવાદ.